નમસ્કાર દર્શક મિત્રો, sonalni safareમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વડોદરાના શ્રી ગોરખનાથ મહાદેવ મંદિરના દર્શન કરીશું કે જેને પંચદેવ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, જે વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ છે. ખૂબ સુંદર મંદિર છે મિત્રો. અંદરનું દ્રશ્ય ખૂબ સુંદર છે મિત્રો. મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે મધ્ય ભાગ મંદિરનો, કે જ્યાં આગળ એ શિવલિંગને સ્થાપિત કરેલ છે. શ્રાવણ મહિનો ચાલે છે તેથી ભક્તોની પણ ભીડ છે અને શણગાર પર ખૂબ સુંદર છે મિત્રો. આ છે શિવલિંગ, જે તમે દર્શન કરી શકો છો મિત્રો. મિત્રો, હવે આપણે દર્શન કરીશું શ્રી જલારામ બાપાના. ત્યારબાદ દર્શન કરશું જગતજનની મા અંબેના. ત્યારબાદ દર્શન કરીશું શ્રી સાંઈબાબાના. મંદિર ખૂબ સુંદર છે મિત્રો, આપ નિહાળી શકો છો. મિત્રો, મંદિરની ગર્ભગૃહની અંદર ગોળાકાર રીતે બનાવેલ છત છે કે જેમાં આપણને બાર જ્યોતિર્લિંગના દર્શન થાય છે. ખૂબ સુંદર દેખાઈ રહ્યું છે મિત્રો. તો મિત્રો, વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.